गोल गांधी देवा नपुंसक व्यक्तित्वના આત્મા દેશને કમરા શોખી શકાય હાલો હજી ભાઈ ઉપજે બોલો હા હા સુરત થી આયર દીપક ઘડિયા બોલો નમસ્કાર દીપકભાઈ નમસ્કાર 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 તમે એટલે આજે આપ મારી ભાજક માં ગયા ઈજ ને હાજી ભાઈ બરોબર તો તમે રાહુલ ગાંધી વિશે જે ટિપ્પણી કરી આજે કે ભાઈ नपुंसक તમે કરી ટેસ્ટિંગ કર્યું એનું ના એમાં એવું છે હરિયાભાઈ એવો કોઈ બિલકુલ ઇરાદો ન હતો અને મેં મીડિયા સમક્ષ દિલગીરી પણ વ્યક્ત કરી દીધી છે એમ તમારા મંચ ઉપરથી એક ક્ષત્રિય નું અપમાન કરે છે અને એક તમે બફાટ કરો છો ને હરિયાભાઈ વાત આપ કરો છો બરાબર છે પણ અમારો કોઈ એવો મારો કોઈ એવો ખરાબ આશય કે એવો ઇરાદો ન હતો ચૂંટણી લક્ષી જુમલો જે આવતા હોય ચૂંટણી લક્ષી વાત પણ બરોબર છે ભાઈ એમ તમે કહી શકો કે રાહુલ ગાંધી શક્તિ નથી એમ તમે એમ કે નપુસક છે એટલે કઈ રીતે તમને ખબર પડી નપુસક છે એમ ના ના આપ વિડિયો સરખો જોઈ લ્યો મેં એવું નથી જોયો જોયો 10 વાર જોયો ને હજી હું ટેસ્ટિંગ જોવો જ છું હા હા મેં એવું કીધું હતું કે ભાઈ એવો નપુંસક વ્યક્તિત્વ એવું મારાથી બોલે કીધું બાકી મારો એવો ખરાબ ઈરાદો નહોતો ભાઈ અડિયા ભાઈ હા તમે કોઈ રૂપાલા વિશે બોલ્યા એટલું મોટું થયું કાંડ કોઈ બોલ્યા કાઈ એટલે વાત સાંભળો એટલે એટલા પેપર તમે ત્યાં બોલ્યા કે સરકાર નકુ સકશે એમ કાલે બોલ્યા અવાજ પણ સરકાર હોય એવી ઘટના બે ભવિષ્ય ખરાબ થયા હોય ત્રણ ત્રણ વર્ષ પીગડ્યા બરાબર તો છોકરા ને શું કરવા એમાં જવાબ દેવાનું શાંતિ દેવાનું શાંતિ રાખ આવતા વર્ષે વાત એમ તો તમે આટલા મોટા સેવકો થાય અને તમે ઘરે એવું સરકાર ને પૂછ્યું કે સરકાર નકુ છે કે ભાઈ યોગ્ય પગલા કેમ નથી લેતી એમ ના સરકાર પગલાં લેજ છે ને એમાં કોને નાખ્યા જેલમાં મને બતાવો ને જેલમાં પકડી સરકાર જેલમાં કેટલા ને નાખ્યા એમ મને કયો ને એટલા નાખી દીધા પકડીને એમ નાખી દીધો એમ જે જે જવાબદારો હતા બધાને બધા ઉપર કાર્યવાહી સરકારે કરેલી જ છે તમે એક જનતાનો દ્રોહ કરો છો તમે જનતા ચૂંટીને મોકલે છે તમે રાતના પાર્ટી ફરી જાઓ છો તમે આ લોકો તમને આ તમારો જમીન જીવે છે કે મરી ગયું છે મને ખબર નથી પડતી હવે

એક એવો નિર્દોષ ભાવ ન એવું ચૂંટણી લક્ષી વાત હતી રાજા જ બને હિંમત નથી આવું ના બોલાય એમ ના આપની વાત બરાબર છે મને ક્યારેક કેવું લાગે તમે આગમાં ઘાસલેટ નાખો છો એવું લાગે ના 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 ચૂંટણી લક્ષી ચૂંટણી લક્ષી વાત હતી એમણે માફી માગી લીધી છે તમને હું પણ નેતા વિશે ભાવ કરે આપડે આપડી માં ધ્યાન હું હું ની વચ્ચે સેવા કરું છું કોઈ નેતા વિશે કોઈ દિવસ નથી બોલ્યો કઈ ના અમે બી નથી બોલતા પણ આ એક ચૂંટણી લક્ષી

હું આપણે પણ કહું છું બિલકુલ જેટ તમે મીડિયા સમક્ષ પણ કરેલી છે ત્યાં જનતા સમક્ષ તો હવે ધ્યાન રાખજો ભવતભાઈ આવો કે નો બોલતા બીજો હા હા તમે કેરેક મોરજો ભાઈ તમે તમારી વાત ઉપરથી મને એવું લાગ્યું કે તમે પુને જાગૃત નાગરિક છો જાગૃત એટલે હું અત્યારે લોકોના પ્રશ્નો માટે વગર હું કોઈ પાર્ટીમાં ઇનવોલ્વ નથી અચ્છા હા હા ગયો છો સુરતમાં વરાછામાં જ્યારે તમારો ઓલા જયરે ધર્મેશભાઈ ભંડેરીએ જયને જે થઈ ગયો ને ત્યારે હું થોડોક જો દૂર હતો પણ છેટો પડી ગયો તો હું અચ્છા હા હા બરાબર સારું કામ વધારે પણ થોડું ધ્યાન રાખજો બોલવામાં ચોક્કસ ચોક્કસ વધી ભાઈ